નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ગુજરાત સરકારની એક મહત્વપૂર્ણ યોજનાની, અનુસૂચિત જાતિના નાના વ્યવસાયકારો માટે દુકાન કે વ્યવસાય સ્થળ ખરીદવા માટે લોન સહાય યોજના વિશે. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, આપને જણાવી દઉં, જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં જ બેલ આઇકન છે તેને દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. સૌથી પહેલાં આપણે યોજનાનો હેતુ જ જાણી લઈએ. અન્ય ધંધાકીય સુવિધાઓ સાથે વ્યવસાય માટે યોગ્ય જગ્યા એક મોટો પડકાર છે. આવા સમયે રાજ્ય સરકાર દ્વારા અનુસૂચિત જાતિના નાગરિકોને શહેરી વિસ્તારમાં દુકાન કે વ્યવસાય સ્થળ ખરીદવા માટે વધુમાં વધુ 10 લાખ સુધીની લોન આપવામાં આવે છે. જેની ખાસ બાબતો પણ આપણે જાણી લઈએ. 10 લાખ સુધીની લોન, રૂપિયા 15,000 રકમ સબસિડી તરીકે. લોન પર માત્ર 4% વ્યાજ લાભાર્થીએ ભરવાનું રહેશે. 4%થી વધુ વ્યાજ રાજ્ય સરકાર તરફથી 3 વર્ષ સુધી વ્યાજ સહાય રૂપે ભરવામાં આવશે. હવે આપણે લાયકાત અને શરતો જાણી લઈએ. આવક મર્યાદામાં કોઈ મર્યાદા નથી. ફક્ત એક દુકાન વ્યવસાય માટે સહાય મળવાપાત્ર થાય છે. દુકાન શરૂ થયા બાદ 3 મહિનામાં સબસિડી ચૂકવાશે. જેમને ટેકનિકલ કે વ્યવસાયિક અનુભવ છે તેમને પ્રાથમિકતા મળશે. સરકારી સંસ્થા કે પંચાયત તરફથી ફાળવેલી જગ્યા પર લોન મેળવી શકશો, પણ મોર્ગેજ હોવું ફરજિયાત છે. મિત્રો, અહીં એક ખાસ વાત જણાવી દઉં, જો તમે તમારી પોતાની જમીન પર દુકાન બાંધવા માંગો છો તો જમીનનો ક્લિયર ટાઇટલ અને બિનખેતીના દસ્તાવેજ જરૂરી રહેશે. હવે આપણે આ યોજનામાં જરૂરી દસ્તાવેજોની યાદી જાણી લઈએ. સૌથી પહેલાં આધાર કાર્ડ, ત્યારબાદ રહેણાંકનો પુરાવો, જેમાં વીજળી બિલ, રેશન કાર્ડ વગેરે ઉમેરી શકો છો. ત્યારબાદ જાતિ કે પેટા જાતિનો દાખલો, ત્યારબાદ જન્મનું પ્રમાણપત્ર અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ત્યારબાદ બેંક પાસબુકની નકલ અથવા તો રદ કરેલ ચેક, ત્યારબાદ દુકાન માટે કરાર અથવા તો બાનાખત અને છેલ્લે નોટરાઇઝ બાંહેધરી પત્ર, એટલે કે નોટરી પાસે જઈ અને બાંહેધરી પત્રક બનાવવાનું રહેશે. જો મિત્રો તમે આ યોજનાનો લાભ અમારા માધ્યમથી લેવા માંગો છો તો નીચે આપેલ વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી અને યોજનાનો લાભ મેળવી શકો છો. વધુ માહિતી માટે આપે જિલ્લા કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.